બાંધકામ ખોટું કર્યું. મોરબીના મચ્છુ નદીના કાંઠે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. મંદિર બનાવવા માટે નદી કાંઠે જે દિવાલ બનાવવામાં આવી રહી છે તેને લઈને વિવાદ ઊભો થયો છે. ડીએલઆરએ જે જમીન માપણી કરી જેની સામે સ્વામિનારાયણ સંસ્થાએ વાંધો ઉઠાવ્યો. હવે એસએલઆર દ્વારા બાંધકામ સહિતનો સર્વે શરૂ કરાયો છે. જુઓ આ સમગ્ર વિવાદ કેમ થઈ રહ્યો છે ખાસ અહેવાલમાં.
શું સ્વામિનારાયણ સંસ્થાએ કર્યું ખોટું બાંધકામ? સંસ્થાના બાંધકામથી આવી શકે છે મોટી હોનારત. તોડી પાડવા નોટિસ છતાં કેમ બાંધકામ ન તોડ્યું? શું બીએપીએસ સંસ્થા કરી રહી છે ગેરકાયદે બાંધકામ? મોરબી શહેર તેના ઉદ્યોગ ધંધાની સાથે મચ્છુ હોનારતને કારણે પણ જગપ્રસિદ્ધ છે. મચ્છુ ડેમ તૂટવાની એ ગોઝારી ઘટના ઇતિહાસ ક્યારે ભૂલી શકે તેમ નથી. મચ્છુ નદી કિનારે વસેલું આ શહેર આજે ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગમાં કાંઠું કાઢી રહ્યું છે. આજ શહેરમાં મચ્છુ નદીના કિનારે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ મંદિર નિર્માણ માટે નદી કિનારે જે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવી છે તેને લઈને વિવાદ સર્જાયો છે. સંસ્થા દ્વારા જે દિવાલ બનાવવામાં આવી તેનાથી ભવિષ્યમાં મોટી હોનારત સર્જાઈ શકે તેવી એક અરજી કલેક્ટરમાં કરવામાં આવી છે.
કે જે માપણી થયેલી છે અગાઉ, જેની સામે કંઈક સંસ્થાને અસંતોષ હશે તો એની અમે વેરીફાઈ કરી રહ્યા છીએ. અત્યારે જૂની દિવાલો સાથે જૂની રાજાશાહી વખતની જે દિવાલ છે એ, બીજા લાગુના જે પણ એડજોઇનિંગ નંબરો છે એ બધાનું પણ વેરીફાઈ કરીને અમે કલેક્ટરશ્રીને એક રિપોર્ટ રજૂ કરીશું. અમારે અમારા લેન્ડ રેકર્ડમાં ડીએસઓ, ડિસ્ટ્રિક્ટ સર્વે ઓફિસનું જે લેન્ડ રેકર્ડ છે એની હદ અમારે જોવાની થાય કે આ સર્વે નંબરની ટિપ્પણ મુજબની, મૂળ ટિપ્પણ મુજબની ડીએસઓ મૂળ જ્યારે રેકર્ડ બન્યું લેન્ડ રેકર્ડ ત્યારની હદ ક્યાં આવે છે. બીજા જે નિયમો છે જીડીસીઆર કે આ એ નગરપાલિકા કે બીજી જે સંસ્થા છે આની નિભાવણી કરે છે એ લોકોએ લુકઆઉટ કરવાનું આવશે. અમારે તો સર્વે નંબરની હદ ક્યાં ફિટ થાય છે, ફાઇનલ હદ કઈ છે, અમારે એ જોવાનું છે.
કલેક્ટરને અરજી મળ્યા બાદ તપાસ કરવામાં આવી હતી. ત્યાર પછી સંસ્થાએ જે વધારાનું બાંધકામ કર્યું તેને તોડી પાડવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. મોરબી નગરપાલિકા અને કલેક્ટરે બીએપીએસ સંસ્થાને નોટિસ આપી હતી. જો કે સંસ્થાએ વધારાનું બાંધકામ હજુ સુધી નથી તોડ્યું. 5મી જુલાઈથી બાંધકામ તોડવાની શરૂઆત કરવામાં આવશે તેવી બાહેંધરી સંસ્થાએ આપી હતી, પરંતુ તોડવાની શરૂઆત નથી કરવામાં આવી. બીજી તરફ ડીએલઆરની માપણી સામે બીએપીએસ સંસ્થાએ પ્રશ્ન ઉઠાવ્યો હતો. આ પ્રશ્નના સમાધાન માટે હવે એસએલઆરે માપણીનું કામ શરૂ કર્યું છે.
સર્વેયરશ્રીની માપણી સામે જો કોઈ અરજદારશ્રીને અસંતોષ હોય તો ડીએલઆર શ્રી દ્વારા સુપર ટેસ્ટની ફી ભરીને એમને ચકાસણી કરવામાં આવે. આફ્ટર that ડીએલઆરશ્રીની સુપર ટેસ્ટની માપણી સામે પણ જો અરજદારશ્રીને અસંતોષ હોય તો એસએલઆર એમના સુપિરિયર પણ સુપર ટેસ્ટની ફી ભરાવે અને પછી એ સ્થળ વેરીફાઈ કરે. જો શીટ સાચી હોય તો એમાં એ પ્રમાણે આવશે અને જો કંઈક ક્ષતિ હોય તો એની સુધારા માટેની પ્રપોઝલ આવે. એટલે આમાં એવું હતું કે કલેક્ટર સરે સીધું એસએલઆરશ્રીને લખ્યું હતું કે આપ એક સુપર ટેસ્ટ, કેમ કે અરજદારશ્રીને કે ના, ડીઆઈ સામે અમને વાંધો છે એમની માપણી સામે, તો ડીઆઈ પોતે પણ હાજર હતા ગઈ વખતની માપણી વખતે સમયે, એટલે સાહેબે કીધું એમની હાયર ઓથોરિટી પણ એકવાર ચકાસણી કરી લે એઝ એ એસએલઆર. એટલે એટલા માટે આજે અમે આ ચકાસણી માટે આવ્યા છીએ.
હાલ એસએલઆર દ્વારા માપણીનું કામ થઈ રહ્યું છે. મંદિર નિર્માણની જગ્યાએ અને તેની આસપાસનું બાંધકામ કયા સર્વે નંબર સુધી કરી શકાય છે તે એસએલઆરની માપણીમાં ફાઇનલ થઈ જશે. ત્યાર પછી જીડીસીઆરના નિયમોને ધ્યાને રાખી જે વધારાની દિવાલ બનાવવામાં આવી તેને દૂર કરવામાં આવશે. નદી કાંઠાને ધ્યાનમાં રાખીને જે નિયમોની અમલવારી કરાવવાની છે તે કલેક્ટરના આદેશ અનુસાર સંબંધિત વિભાગના અધિકારીઓએ કરવાની છે, પરંતુ અમલવારી ક્યારે કરાવવામાં આવશે તે આગામી સમય જ બતાવશે. Himanshu Bhatt, Zee Media, Morbi.